Junagadh ની વાત કરીએ, Junagadh ના માણાવદરમાં શાક માર્કેટમાં રખડતા ઢોરનો આતંક વધ્યો છે. શાક માર્કેટ પાસે આખલા યુદ્ધ થતા લોકોમાં પણ ભયનો માહોલ ફેલાયેલો છે. એ દ્રશ્યો તમને બતાવીએ. શાકભાજીની શાકભાજીના વેપારીઓમાં કઈ રીતે અફરાતફરીનો માહોલ આ દ્રશ્યોમાં આપ જુઓ. શાકભાજીની લારીઓને નુકસાન કઈ રીતે આખલો પહોંચાડી રહ્યો છે. આખલા યુદ્ધ લોકો પોતાનો જીવ બચાવવા માટે કઈ રીતે ભાગ્યા, સમગ્ર ઘટનાનો સીસીટીવી સામે આવ્યા. વધુ માહિતી સાથે સંવાદદાતા અશોક જોડાઈ ગયા છે ફોનલાઈન પર. અશોક, આખલા યુદ્ધ સામે આવ્યું છે Junagadh ના માણાવદર વિસ્તારમાં, ક્યારની ઘટના છે, શું કઈ માહિતી?
જી નીતિ, ચોક્કસથી જણાવી દો તો આ આખલાનો આતંક છે પૂરા Junagadh જિલ્લાની અંદર જોવા મળી રહ્યો છે. વાત કરીએ તો માણાવદર તાલુકામાં માણાવદર શહેરની અંદર જે શાક માર્કેટ વિસ્તાર છે ત્યાં આખલાનો આતંક અવારનવાર થતો હોય છે, લોકોને પરેશાનીનો સામનો પણ કરવો પડતો હોય છે. તો વાત કરીએ તો આ આખલાના યુદ્ધમાં સદનસીબે કોઈ જાનહાની થઈ નથી અને બાદમાં આખલાને પકડી પાડ્યો હતો. જી નિધિ.
બિલકુલથી આભાર પૂરી માહિતી માટે. તો આપ જુઓ કેવી રીતે આખલાનો આતંક વધ્યો છે. શાકભાજીની લારીઓ પર કેવી રીતે આખલો ચઢી બેઠો, નુકસાન પણ પહોંચાડવામાં આવ્યું છે. અહીં રહેલા લોકોમાં પણ ભયનો માહોલ. આ પહેલા પણ આ પ્રકારની ઘટનાઓ અહીંયા સામે આવી ચૂકી છે. એક જ રાવ છે કે આખરે ક્યારે આ રખડતા ઢોરોથી મળશે મુક્તિ. અને આ સાથે રોકાઈશું એક બ્રેક માટે. આપ જોતા રહો Zee ચોવીસ Kalak.